તો ઠાસરા તાલુકાના નેસ ગામમાં આવેલ નેશિયા હનુમાનજી મંદિર ભક્તિ અને શ્રદ્ધાનું અનોખું કેન્દ્ર છે. મહાભારત કાળથી સ્વયંભૂ રીતે બિરાજમાન હનુમાનજીની મૂર્તિ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બની છે. ભગવાન હનુમાનજીની આ મૂર્તિ પાવન છે, જમીનથી દસ ફૂટ નીચે સ્થિત છે, જે ભક્તોને આધ્યાત્મિક ઊંડાણનો અનુભવ કરાવે છે. દર વર્ષે ધનતેરસના દિવસે અહીં વિશાળ મહાઆરતી યોજાય છે, જેમાં હજારો ભાવિકો ઉમટી પડે છે. ધનતેરસ અને કાળી ચૌદશના મેળા ઉપરાંત હનુમાન જયંતિ અને શ્રાવણ માસમાં અન્નકૂટનું વિશેષ આયોજન થતું હોય છે. આ તહેવારો દરમિયાન મંદિરને રોશનીથી શણગારવામાં આવે છે, જે ભક્તિ અને ઉત્સાહનો ભવ્ય દ્રશ્યો સર્જે છે.
હનુમાનજી દાદાનું મંદિર એ મહાભારત કાળની જગ્યા છે અને ડાકોરથી સાત કિલોમીટરના અંતરે આવેલું છે. રણછોડજીની આજુબાજુના જે મોટા તીર્થો છે એમાંનું એક આ તીર્થ છે અને કાળી ચૌદસનું અનેરું મહત્વ ધરાવતું મંદિર છે. કાળી ચૌદસના દિવસે અહીંયા ધનતેરસની રાત્રે બાર વાગે આરતી કરવામાં આવે છે, સવારે પોણા સાત વાગે આરતી કરવામાં આવે છે, સાંજે પોણા છ વાગે આરતી કરવામાં આવે છે. કાળી ચૌદસની રાત્રે મહાઆરતીમાં દરેક ભાવિક ભક્તો પોતાના ઘરેથી શીરો બનાવીને જ લઈને આવે છે, ભગવાનને ધરાવે છે અને એ શીરાનો પ્રસાદ ભાવિક ભક્તો પોતાની જાતે જ દરેકને વેચે છે વેચે છે.
કાળી ચૌદસ છે, અમે નેસે હનુમાન દાદાના દર્શન કરવા આવ્યા છે. અમને દાદા પર બહુ શ્રદ્ધા છે. અમે શનિવાર ભરીએ છીએ, મંગળવાર ભરીએ છીએ, વગર ચપ્પલે આવીએ છીએ, પણ હા, બહુ શ્રદ્ધા છે પણ દાદાની. અમે બહુ સારા આશીર્વાદ છે કે મારી બેબીને ઓસ્ટ્રેલિયાના વિઝા મળી ગયા, ત્યાં સારી રીતે સેટ થઈ ગઈ છે.
કેવા આશીર્વાદ?
બહુ સારા આશીર્વાદ મળ્યા છે. અમે તેલનો ડબ્બો ચડાવીએ છીએ, સુખડી ધરાવીએ છીએ, શ્રીફળ વધેરીએ છીએ અને સારા હનુમાન દાદા અમારા સારા ગામના સારા કામ કરે છે.
અઠ્યાવીસ વર્ષથી નેસિયા હનુમાન દાદાને ત્યાં હું આવું છું. દર શનિવારે હું તેલ ચડાવું છું, સુખડી ધરાવું છું, શ્રીફળ વધેરું છું, હાર ચડાવું છું. મને મારા ઘણા બધા કામ થયા છે, જેની કોઈ સીમા નથી.
શું કામો થાય છે આપના? સામાન્ય એમના આશીર્વાદ પડ્યા હોય અને કોઈક સારું કામ થયું હોય, શું કહેશો એ બાબતમાં?
મને નેસના પર એટલી બધી શ્રદ્ધા છે કે શનિવારે હું આવું છું, મને ઘણીવાર અટકાવવામાં આવે છે રસ્તામાં, છતાં પણ હનુમાનજી મને રોકતા નથી. હું શાંતિથી દર્શન કરી પરત ફરું છું. મને હનુમાનજી પર એટલી શ્રદ્ધા છે કે મારા ઘણા બધા કામ થઈ ગયા છે. હું જે કંઈ વિચારું છું મનમાં એ બધું મારું કામ પૂરું કરી આપે છે.